વિડીયોની અંદર તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો, આ આઈસર ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. જે તમે Eicher tractor ત્રણસો તેત્રીસ જોઈ શકો છો વિડીયોની અંદર, આ ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ વેચવાનું છે, તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો વિડીયો આખો જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ તમને મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ Eicher ત્રણસો તેત્રીસ ટ્રેક્ટરની, આખું ઓરિજિનલ કન્ડિશનમાં કંપની ફિટિંગ કંપની કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર બારનું, જે આઈસર તમે જોઈ શકો છો તે બે હજાર બારનું મોડલ તમને જોવા મળી જશે. ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જશે. બાકી જેટલું ચાલેલું છે તમે વિડીયોની અંદર જોઈ શકો છો કેટલું ચાલેલું છે એમ. સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે, એક હાથે વાપરેલું ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી જે કન્ડિશનમાં તમને વિડીયોમાં ટ્રેક્ટર જોવા મળશે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જવાનું છે. એકદમ સારી કન્ડિશનમાં ટાયર છે, સિત્તેર એંશી ટકા જેવા તમને ચારે ચાર ટાયર જોવા મળી જાય છે. બાકી આખા ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. બધી જવાબદારી રહેશે ભાઈની, પૂરેપૂરી જવાબદારીથી ટ્રેક્ટર વેચવાનું છે. તો જે કોઈ ભાઈઓને આ આઈસર ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને પચાસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ બેરાજ, તાલુકો જામખંભાળિયા અને જિલ્લો દ્વારકા. અશોકભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. ટ્રેક્ટરનો ઓનર અશોકભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આઈસર ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર અશોકભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો.